નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 21-3-2024 વાર ગુરુવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ 3250 રૂપિયાથી ઊંચો ભાવ 3571 રૂપિયા રહેલો હતો. જીરું 4250 રૂપિયાથી લઈને 4947 રૂપિયા, રાયડો 870 રૂપિયાથી લઈને 940 રૂપિયા, એરડા 1080 રૂપિયાથી લઈને 1140 રૂપિયા. ચણાની વાત કરીએ તો 980 રૂપિયાથી લઈને 1120 રૂપિયા, સુવા 1226 રૂપિયાથી લઈને 1226 રૂપિયા, મેથી 1030 રૂપિયાથી લઈને 1320 રૂપિયા, અડદ 1300 રૂપિયાથી લઈને 1960 રૂપિયા, મગ 1566 રૂપિયાથી લઈને 1915 રૂપિયા, ઈસબગુલ 1800 રૂપિયાથી લઈને 2250 રૂપિયા, તુવેર 1600 રૂપિયાથી લઈને 2116 રૂપિયા, ધાણા 1200 રૂપિયાથી લઈને 1580 રૂપિયા, સોયાબીન 855 રૂપિયાથી લઈને 875 રૂપિયા, જુવાર 870 રૂપિયાથી લઈને 960 રૂપિયા, લસણ 1250 રૂપિયાથી લઈને 2850 રૂપિયા, વરિયાળી 1060 રૂપિયાથી લઈને 1901 રૂપિયો, સૂકા મરચાં 1200 રૂપિયાથી લઈને 3200 રૂપિયા, તલ કાળા 2934 રૂપિયાથી લઈને 3204 રૂપિયા, તલ સફેદ 2300 રૂપિયાથી લઈને 2626 રૂપિયા, ઘઉં ટુકડા 498 રૂપિયાથી લઈને 585 રૂપિયા, ઘઉં લોકવન 476 રૂપિયાથી લઈને 540 રૂપિયા, કપાસ 1400 રૂપિયાથી લઈને 1600 રૂપિયા, ચોળી 450 રૂપિયાથી લઈને 750 રૂપિયા, ફુલાવર 200 રૂપિયાથી લઈને 350 રૂપિયા, ગુવારસિંગ 700 રૂપિયાથી લઈને 1000 રૂપિયા, રીંગણ 160 રૂપિયાથી લઈને 400 રૂપિયા, ભીંડા 400 રૂપિયાથી લઈને 700 રૂપિયા, કારેલા 500 રૂપિયાથી લઈને 800 રૂપિયા, કાકડી 300 રૂપિયાથી લઈને 700 રૂપિયા, ડુંગળી 120 રૂપિયાથી લઈને 321 રૂપિયા, ટમેટા 100 રૂપિયાથી લઈને 300 રૂપિયા, મરચાં 400 રૂપિયાથી લઈને 700 રૂપિયા, લીંબુ 1600 રૂપિયાથી લઈને 2200 રૂપિયા, બટાકા 170 રૂપિયાથી લઈને 360 રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.